ભાજપની તત્કાલીન પ્રવક્તા અને હાલમાં સસ્પેન્ડ થયેલી નુપુર શર્માના વિવાદિત પોસ્ટને સમર્થન કરનાર ઉદયપુરના કનૈયાલાલની કરાયેલી ઘાતકી હત્યાના દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. ત્યારે સુરતમાં વરાછા મિની બજાર સરદાર ચોક ખાતે વિહિપ અને બજરંગદળ દ્વારા કનૈયાલાલની હત્યા કરનાર આરોપીઓના પુતળા દહન કરી ઉગ્ર વિરોધ નોંધાવાયો હતો.
નુપુર શર્માના પૈગંબર સાહેબને લઈને કરેલા વિવાદિત નિવેદનને કારણે અનેક જગ્યાએ દેખાવો કરવામાં આવ્યા હતા અને નુપુર શર્માની ધરપકડની માંગ કરાઈ હતી. જોકે બીજી તરફ કેટલાક લોકો દ્વારા નુપુર શર્માના સમર્થનમાં પોસ્ટ કરનારા ઉદયપુરના ટેલર કનૈયાલાલની તેની દુકાનમાં ઘૂસી ઘાતકી હત્યા કરાઈ હતી, જેને લઈને સમગ્ર દેશમાં ઘટનાનો વિરોધ કરાયો છે. દરેક સમાજ, ધર્મ અને સમુદાયના લોકો દ્વારા ટેલર કનૈયાલાલની હત્યાનો વિરોધ કરી આરોપીઓને કડકમાં કડક સજાની માંગ કરાઈ હતી. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ સહિત હિન્દુ સંગઠનો દ્વારા પણ વિરોધ પ્રદર્શનો કરાઈ રહ્યા છે. સુરતમાં ઉદયપુરની ઘટના લઈને વિરોધ કરાઈ રહ્યો છે. તેઓ રવિવારે વરાછા રોડ મિની બજાર સરદાર ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પુતળા દહન કરી વિરોધ કરવામાં આવ્યો હતો.
એક ટીવી ડિબેટની અંદર ભારતીય જનતા પાર્ટીની સ્પોકમન નિરૂપણ શર્માને અને બાકીના વિધર્મીઓ દરમિયાન વચ્ચે એક ડિબેટ ચાલી રહી હતી. આ ડિબેટની અંદર હિન્દુ સમાજના આરાધ્ય દેવ શ્રી શંકર ભગવાન વિશે ખૂબ અપશબ્દો બોલવામાં આવ્યા, ત્યારે નિરૂપણ શર્મા દ્વારા એમને ફક્ત ગ્રંથની અંદર જે લખેલું છે એ હું વાત કરું, આવી જ વાત મૂકેલી હતી, બીજી કોઈ વાત પણ નહોતી કરી. પરંતુ આ વાતને ધ્યાનમાં રાખીને વિધર્મીઓ દરમિયાન શુક્રવારના નમાઝના દિવસે સમગ્ર ભારતની અંદર નિરૂપણ શર્માને જે પ્રમાણે એમના પૂતળાનું દહન, એમને ફાંસીને લટકાવવામાં આવી, એમના ગળે ચાકુ મૂકીને હત્યા કરવાની અને ધમકીઓ જે આપવામાં આવી, એના અનુસંધાને સમગ્ર ભારતની અંદર હિન્દુ સમાજ દ્વારા આવા જલદ કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે. રાજસ્થાનની અંદર કનૈયાલાલની જે પ્રમાણે હત્યા કરવામાં આવી, મહારાષ્ટ્રની અંદર પણ જે પ્રમાણે હત્યા કરવામાં આવી, આના કારણે હિન્દુ સમાજ વ્યથિત છે અને આ વ્યથિત સમાજ અત્યારે પોતાનો આક્રોશ ઠાલવવા માટે, જનતાને જાગૃત કરવા માટે આજના આવા વિવિધ કાર્યક્રમના ભાગરૂપે આજે આ મિની બજારની અંદર પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
ઉલ્લેખનીય છે કે હાલમાં સુપ્રીમ કોર્ટે નુપુર શર્માને લઈને એક ટિપ્પણી કરી હતી અને જણાવ્યું હતું કે નુપુર શર્માના કારણે દેશમાં કોમી સદભાવના બગડી છે અને ઉદયપુરની ઘટના પણ તેના જ કારણે થઈ છે, જેથી નુપુર શર્માએ દેશની માફી માગવી જોઈએ. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.